નમસ્તે મિત્રો, એકવીસ ડિસેમ્બર મારો દિવસ સિરીઝમાં તમારું સ્વાગત છે. આજે ફરીથી આપણે મળ્યા છે. આજે જોવાના છે આપણે ભૂમિતિનો ભાગ. ભૂમિતિમાં કયા પ્રકારના ચેપ્ટર છે, કયા પ્રકારના સવાલો પૂછાઈ શકે છે એ બાબતની આપણે ચર્ચા કરીશું. તો વધુ સમય નહીં લેતા આપણે તરત લેક્ચર તરફ જઈએ અને જોઈએ ભૂમિતિમાં કયા ચેપ્ટરો હોય છે અને કઈ રીતનું પૂછાય છે. ભૂમિતિમાં આપણે પહેલા માહિતી લેવાના છે બિંદુની. બિંદુ એટલે શું? એ એ પોતે અવ્યાખ્યાયિત પદ છે, જેનો સંકેત આપણે આ ડોટ છે. દેશી ભાષામાં, સાદી ભાષામાં આપણે કહીએ તો જેનું લંબાઈ નથી, જેનું પહોળાઈ નથી, જેની ઊંચાઈ નથી, તેવા એક ભાગને, એક સૂક્ષ્મ ભાગને શું કહેવાય છે? તો બિંદુ કહેવાય છે. ચાલો, હવે બિંદુ ભેગા મળીને શું બનાવે છે? તો રેખા બનાવે છે. અને રેખાઓ ભેગી થઈને શું બનાવે છે? એક સમતલ બનાવે છે. સમતલ ભેગા બનીને શું બનાવે છે? ઘન પદાર્થ બનાવે છે, ઘન જગ્યા બનાવે છે. ચાલો, આ રીતનું હોય છે. કઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણે આગળ વધીશું. પહેલા અહીંયા જે પહેલી સ્લાઇડમાં જે બાબત છે તો તેને આપણે શીખી લઈએ. તો બિંદુ, સમરેખ બિંદુ એટલે શું? એક જ રેખા ઉપર આવતા બિંદુઓને શું કહેવાશે? સમરેખ બિંદુ કહેવાશે. જેમ કે પી ક્યુ આર, આ ત્રણ બિંદુ છે, એક જ રેખા ઉપર આવે તો તેને શું કહેવાશે? સમરેખ બિંદુ કહેવાશે. અસમરેખ બિંદુ એટલે ધારો કે મેં આ પી ક્યુ અને આર આવી રીતે લખું, આવી રીતે એ બિંદુને દર્શાવું તો તેને શું કહેવાશે? અસમરેખ બિંદુઓ કહેવાશે. બરાબર મિત્રો? ચાલો આગળ વધીએ. રેખાખંડની વાત કરીએ. આ બિંદુઓ ભેગા થઈને જે કંઈ પણ આકૃતિ બનશે તો જે અનંત નથી, એટલે કે જેના બે અંત્ય બિંદુઓ હોય, ધારો કે આ પી છે, આ ક્યુ છે, આ બે અંત્ય બિંદુઓ છે, અંત્ય બિંદુ જેવી એક લીટી દોરવામાં આવે તો તેને શું કહેવાશે? તો રેખાખંડ કહેવાશે. એમ પણ કહી શકાય કે રેખાનો એક એવો ભાગ જેના બે અંત્ય બિંદુઓ હોય તો આ પી ક્યુ ને શું કહેવાશે? તો રેખાખંડ કહેવાશે. એટલે આઈડિયા તો આવી ગઈ, રેખા એટલે શું? રેખા એટલે બંને તરફથી અનંત હોય, જેનો અંત હોતો નથી, તો તેને શું કહેવાશે? રેખા કહેવાશે. તો કિરણ કોને કહેવાશે? કિરણ એટલે આપણે આપણે સામાન્ય રીતે ઉચ્ચાર કરીએ છીએ કે પ્રકાશનું કિરણ, સોરી એટલે હા પ્રકાશનું કિરણ એટલે સૂરજનું કિરણ, લાઇટનું કિરણ એમ આપણે યુઝ કરીએ, બરાબર? એટલે શું કહેવા માંગે કે જેનો એક શરૂઆત છે પણ જેનો બીજા ભાગે અંત નથી, તો તેવી લીટીને શું કહેવાશે? તો કિરણ કહેવાશે. બરાબર? એટલે કે એક અંત્ય બિંદુ ધરાવે.
અંત્ય બિંદુ કેટલા ધરાવે? એક ધરાવે. જ્યારે રેખાખંડ શું ધરાવશે? તો બે અંત્ય બિંદુઓ ધરાવશે. જ્યારે રેખા શું કરશે? કોઈ જાતના અંત્ય બિંદુ ધરાવતો નથી, બંને તરફથી શું હશે? ઇન્ફિનિટી હશે. જ્યારે અહીંયા આ બાજુ કિરણ શું હશે? એક બાજુથી ઇન્ફિનિટી હશે, પણ જ્યારે એક સાઈડે એનું અંત્ય બિંદુ હશે, એટલે કે ઉદ્ગમ સ્થાન એનું હશે. બરાબર? ચાલો આગળની ચર્ચા કરીએ તો બીજો શબ્દ અહીંયા આપેલો છે. રેખાની અંદર જોવા જઈએ તો સમ સમાંતર રેખા. ચાલો સમાંતર રેખાની ચર્ચા કરીએ. સમાંતર રેખા એટલે શું? કે ધારો કે આ એક રેખા છે અને એક બીજી રેખા મેં દોરું, જેના બધા બિંદુઓ એકબીજાને સરખા અંતરે હોય, સરખા અંતરે આવેલા હોય, સામસામેના બિંદુઓ સરખા અંતરે આવેલા હોય, તો તેને કેવી રેખાઓ કહેવાશે? તો સમાંતર રેખા કહેવાશે. રેલવેના પાટા, બરાબર? એ રીતનું આપણે ઉદાહરણ લઈ શકીએ. લંબ રેખા. લંબ રેખા એટલે શું? કે ધારો કે આ એક રેખા છે અને એક બીજી રેખા છે, તે બંને રેખા નેવું અંશનો ખૂણો બનાવતી હોય તો તેને શું કહેવાશે? લંબ રેખાઓ કહેવાશે. ચાલો, છેદ બિંદુ એટલે આ બંને રેખા જે બિંદુ ઉપર છેદે છે, ધારો કે એ બિંદુને મેં નામ આપું છું પી, તો તેને શું કહેવાશે? છેદ બિંદુ કહેવાશે. આગળ જઈએ તો દ્વિભાજક. દ્વિભાજકની વાત કરીએ તો ધારો કે મારી પાસે અત્યારે છે એક રેખાખંડ, બરાબર? રેખાખંડ છે, એના બે સરખા ભાગ પાડીએ અને મેં અહીંયા એક રેખા દોરું, આવું પણ દોરી શકું, આ બાજુથી આમ પણ દોરી શકું, પણ આ રેખાખંડના બે સરખા ભાગ પાડો તો એને શું કહેવાશે? તો આ રેખાને શું કહેવાશે? તો દ્વિભાજક કહેવાશે. આ રેખાએ એને ભાગ પાડ્યા છે એટલે એને શું કહેવાશે? આ રેખાને શું કહેવાશે? દ્વિભાજક કહેવાશે. બરાબર? ચાલો, લંબ દ્વિભાજક એટલે આ, બરાબર? કલર આપણે ચેન્જ કરીએ એટલે ઓટોમેટિકલી ખબર પડી જાય. આ યલો કલરની જે રેખા છે તો તેને લંબ દ્વિભાજક કહેવાશે. કેમ? કારણ કે એ પોતે નેવું અંશે પણ છે અને બે સરખા ભાગ પણ પાડે છે, તો તેને શું કહેવાશે? લંબ દ્વિભાજક આ રેખાને કહેવાશે. બરાબર? ને નોર્મલી જે કોઈ બી રેખા ગમે તેમ હોય પણ એના બે ભાગ પાડતી હોય તો તેને શું કહેવાશે? તો દ્વિભાજક કહેવાશે. બરાબર મિત્રો? ચાલો હવે આગળ વાત કરીએ. ખૂણાની હવે ચર્ચા કરવાના છે. લઘુકોણ, ગુરુકોણ, કાટકોણ, સરળ કોણ, સંપૂર્ણ કોણ અને પ્રતિબિંબ કોણ. બરાબર? ચાલો ચર્ચા કરીએ, ધીમે ધીમે આગળ વધતા જઈએ. લઘુકોણ એટલે શું? નેવું અંશ કરતા ઓછો ખૂણો દર્શાવતું હોય તો તેને લઘુકોણ કહેવાય. આ રીતે તેને લઘુકોણ કહેવાશે. બરાબર? નેવું અંશ કરતા વધુ તો તેને શું કહેવાશે? ગુરુકોણ કહેવાશે. આ રીતનો ખૂણો હોય તો તેને ગુરુકોણ કહેવાશે. કાટકોણ એટલે નેવું અંશ ખૂણો ધરાવે તો તેને શું કહેવાશે? કાટકોણ કહેવાશે. નેવું અંશનો ખૂણો બતાવે છે, બરાબર? ચાલો, આની અંદર એવું પણ લખી શકીએ કે જીરો થી નેવું ની વચ્ચે, જીરો થી નેવું વચ્ચે, બરાબર? અહીંયા શું લખી શકીએ? તો નેવું થી એકસો એસી વચ્ચે. અહીંયા તો આપણને ખ્યાલ જ છે કે નેવું અંશનો ખૂણો બતાવે તો તે કાટકોણ ખૂણો કહેવાશે, બરાબર? ચાલો, હવે સરળ કોણ. નેવું અંશ બેઠા બતાવે તો તેને શું કહેવાશે? કાટકોણ. તો સરળ કોણ એટલે શું? જે એકસો એસી અંશ બતાવશે તો તેને શું કહેવાશે? સરળ કોણ કહેવાશે. આ લખ્યું જ છે અહીંયા. તે જ પ્રમાણે ત્રણસો સાહીઠ અંશ બતાવશે તો તેને શું કહેવાશે? બરાબર, આખો આ ખૂણો બતાવશે તો તેને શું કહેવાશે? તો તેને કહેવાશે સંપૂર્ણ કોણ કહેવાશે. ચાલો, પ્રતિબિંબ કોણ એટલે શું એ જરા ધ્યાન આપજો. અહીંયા મેં લખ્યું જીરો થી નેવું એટલે લઘુકોણ, નેવું થી એસી એટલે ગુરુકોણ. હવે મેં કહું છું એકસો એસી થી ત્રણસો સાહીઠ વચ્ચે જેનું માપ હોય, બરાબર, તો તેને શું કહેવાશે? પ્રતિબિંબ કોણ કહેવાશે. ધારો કે આ એક રેખા છે અને પછી આ બાજુ એક સોરી કિરણ છે, આ બાજુ એક બીજું કિરણ છે. આ જે ભાગ છે, આ જે ભાગ, બરાબર, તો તેને શું કહેવાશે? પ્રતિબિંબ કોણ કહેવાશે. હા, અંદરનો જે ભાગ છે તે તો લઘુકોણ જ છે, બરાબર, પણ બહારનો જે ભાગ છે તો તેને શું કહેવાશે? પ્રતિબિંબ કોણ કહેવાશે. એ જ રીતે એક બીજી આકૃતિ દોરો, આ રીતે, બરાબર. આ અંદરનો ભાગ છે તો ગુરુકોણ જ છે, પણ એની બહારનો જે ભાગ છે, આ જે ભાગ છે, તો તેને શું કહેવાશે? તો તેને કહેવાશે પ્રતિબિંબ કોણ. આ યલો વાળો ભાગ, આ બાજુ આ યલો વાળો ભાગ, તો તેને શું કહેવાશે? પ્રતિબિંબ કોણ કહેવાશે. આ રીતના, બરાબર. એટલે આ જુદા જુદા પ્રકારના ખૂણા છે જેની માહિતી તમે આ રીતે યાદ રાખી શકો છો. આગળ જઈએ, કોટિકોણ, પૂરક કોણ, આસન્ન કોણની વાત કરીશું અને રેખિક જોડના ખૂણાની ચર્ચા કરીશું. ચાલો, કોટિકોણ એટલે શું? બે ખૂણાના માપનો સરવાળો, સરવાળો કેટલો થવો જોઈએ? નેવું અંશ થાય તો તેને શું કહેવાશે? કોટિકોણ કહેવાશે. જે બે ખૂણા માપનો સરવાળો એકસો ને એસી અંશ થાય તો તેને પૂરક કોણ કહેવાશે. સવાલ આવી રીતે પૂછે. કોટિકોણના બે ખૂણામાંથી એક ખૂણાનું માપ છે ચાલીસ, તો બીજાનું કેટલું હશે? પચાસ હશે. ખ્યાલ આવી જાય. પૂરક કોણના એક ખૂણાનું માપ છે એસી, તો બીજાનું કેટલું હશે? સો હશે. આવી રીતે સવાલ પૂછાય, બરાબર. ચાલો, આસન્ન કોણ એટલે શું? ધારો કે મેં એક ખૂણો દોરું અને એમાંથી એક કિરણને પાછું આવી રીતે મૂકું, એટલે મારી પાસે ટોટલ ખૂણા કેટલા થઈ ગયા? બે થઈ ગયા, થીટા વન અને થીટા ટુ. આ બંને ખૂણા જે છે તેની એક બાજુ કે એટલે કે એક જે કિરણ છે તો કેવો છે? સમાન છે.
બરાબર? તો આ સમાન કિરણ ધરાવતા હોય તેવા બે ખૂણા છે, તો તે બંને ખૂણાને શું કહેવાશે? આસન્ન કોણના ખૂણા કહેવાશે. બરાબર? આસન્ન કોણ કહેવાશે. શું થશે? આસન્ન કોણ એટલે શું? બે ખૂણા હોવા જોઈએ જેની એક રેખા, જે એક કિરણ છે તે બંનેનું કેવું હોય છે? સમાન હોય છે. બરાબર? તો તેને આસન્ન કોણ કહેવાય. આ રીતે પણ આસન્ન કોણ થઈ શકે, આ રીતે. બરાબર? તો આ થીટા વન છે અને આ થીટા ટુ છે. તો આ બંને થીટા વન અને થીટા ટુ ખૂણા છે, તો તે શું કહેવાશે? આસન્ન કોણ કહેવાશે. આવી રીતે. હા, પણ રૈખિક જોડના ખૂણા એટલે શું? તો એક રેખા પર, એટલે કે આ એકસો ને એસી અંશ પર છે અને પછી એક આ રીતે કિરણ નીકળેલું છે, તો આ બંને ખૂણા છે, તો તેને શું કહેવાશે? રૈખિક જોડના ખૂણા. રૈખિક જોડના ખૂણાનો સરવાળો હંમેશા કેટલો હશે? એકસો એસી હશે. તો જ એને શું કહેવાશે? રૈખિક જોડના ખૂણા કહેવાશે. બરાબર? એકબીજાને શું હશે? પૂરક હશે. એક જ રેખા ઉપર આવેલા હોય તો તેને એકસો એસી કહેવાશે. આ પૂરક અને આમાં બંનેમાં ફરક છે. પૂરક એટલે ગમે ત્યાં ખૂણા હોય પણ બંનેનો સરવાળો શું હશે? એકસો ને એસી થવો જોઈએ, તો એને પૂરક કહેવાય. કાટ કોટિકોણ એટલે ગમે ત્યાં ખૂણો હોય પણ બંનેનો સરવાળો ક્યાં હોવો જોઈએ? કેટલો હોવો જોઈએ? નેવું હોવો જોઈએ. જ્યારે આની અંદર વસ્તુ જુદું છે. રૈખિક જોડના ખૂણા એટલે એક રેખા ઉપર જ આવેલા હોય તો તેને શું કહેવાશે? રૈખિક જોડના ખૂણા કહેવાશે. બરાબર? તો આ બધી બાબતો છે ભૂમિતિની અંદર ખૂણાઓમાં. આગળ જઈએ, છેદિકા અને સમલંબ છેદિકાની ચર્ચા કરીએ. છેદિકા એટલે ધારો કે બે સમાંતર રેખા છે. બરાબર? બે સમાંતર રેખા, સમાંતર રેખા અને તેને એક રેખા શું કરે છે? છેદે છે. તો તેને શું કહેવાશે? છેદિકા કહેવાય છે. પણ આ છેદિકાને જો મેં લંબ અંતરે છેદું, બરાબર, એટલે કે બંને રેખાને શું કરશે? નેવું અંશનો ખૂણો બનાવશે, તો તેને શું કહેવાશે? સમલંબ છેદિકા કહેવાશે. શબ્દમાં થોડોક ફરક છે, તો તે પ્રમાણે રેખામાં પણ થોડોક ફરક છે. છેદિકા ગમે તેમ લેવું, આમ લેવું કે પછી આ બાજુથી આમ લેવું, વધારે એંગલ રાખીને આમ લેવું, તો પણ એને શું કહેવાશે? છેદિકા જ કહેવાશે, કારણ કે બંને રેખાને શું કરે છે? છેદે છે. પણ સમલંબ રેખા એટલે શું કરવું પડશે? એને નેવું અંશ પર જ મૂકવું પડશે, તો તેને શું કહેવાશે? સમલંબ છેદિકા કહેવાશે. ચાલો આગળ વાત કરીએ તો છેદિકાની ચર્ચા કરતા છે તો જુદા જુદા પ્રકાર આવશે. યુગ્મ કોણ આવશે, અંતઃ કોણ આવશે, અંતઃ કોણ આવશે, યસ, અનુકોણ આવશે. આ બધી ચર્ચા આપણે કરવાના છે. તો અત્યારે આપણે પહેલા જોવાના છે તે છે અંતઃ યુગ્મ કોણ. યુગ્મ કોણ એટલે આપણું ખબર પડી જાય છે કે ભાઈ ઝેડ આકૃતિ બનવી જોઈએ. યુગ્મ કોણ આવી રીતે લખવાનું એટલે ખબર પડી જાય. યુગ્મ કોણ, એટલે ઝેડ બનવો જોઈએ, તો તેને શું કહેવાશે? યુગ્મ કોણ કહેવાશે. જેમ કે ઝેડ અહીંયા બને છે આ રીતે, તો આ ખૂણો બરાબર આ ખૂણો, એટલે એ શું થઈ જશે? યુગ્મ કોણની જોડ કહેવાશે. જેમ કે મેં લખું ખૂણો ઈ બી સી અને ખૂણો અને ખૂણો બી સી એચ, એ બંને શું છે? તો યુગ્મ કોણના જોડી છે, બરાબર? તે જ પ્રમાણે બીજી એસ, ઊંધો એસ બને છે આ રીતે. જોઈએ તો કલર બદલીએ એટલે આપણને ખબર પડી જાય. આ ઊંધો એસ બને છે એટલે યુગ્મકોણની જોડ કહેવાશે. એટલે કે આ અને આ ખૂણો એ બંને શું થઈ જશે? યુગ્મકોણની જોડ થઈ જશે. આ રીતે બે જોડ બને છે. કેવી? અંતઃ યુગ્મકોણની બે જોડ બને છે, બરાબર? બાહ્ય યુગ્મકોણ એટલે શું? જુઓ, આ કેસરી કલર આ છે ને, તેની સામેનો ખૂણો ને આ બાજુ આની સામેનો ખૂણો. તો આ નંબર આપું મેં એક અને આ નંબર આપું મેં એક, તો આ બંને જે ખૂણા છે તો તેને શું કહેવાશે? બાહ્ય યુગ્મકોણની જોડ કહેવાશે, બરાબર? અને તે જ પ્રમાણે આ બાજુ મેં યલોની સામેનો યલો લઉં છું અને આ બાજુ યલોની સામેનો યલો કલરનો ખૂણો લઉં છું, તો આ બે નંબર આપું, તો આ એક નંબર અને બે નંબર વાળા ખૂણાની જોડ છે, તો એ શું છે? બાહ્ય યુગ્મકોણની જોડ છે. એટલે કે યુગ્મકોણની ટોટલ જોડ કેટલી થાય? તો યુગ્મકોણની ટોટલ જોડ છેદી ગામા ચાર થાય. પણ અંતઃ યુગ્મકોણ હોય તો બે જોડ અને બાહ્ય યુગ્મકોણ હોય તો બે જોડ. આવી રીતે તમારે યાદ રાખવાનું છે. પણ યુગ્મકોણ એટલે ટોટલ જોડ કેટલી થશે? તો ચાર થશે. ઓકે, આગળની ચર્ચા કરીએ. અંતઃકોણ, અભિકોણ અને અનુકોણની ચર્ચા કરવાના છે. જો મિત્રો, મેં લખેલું જ એવી રીતે છે. અંતઃકોણ એટલે ટ જુઓ કેવો દોરેલો છે આવો, એટલે આ ખૂણો અને આ ખૂણો આવી આકૃતિ બનાવે, ટૂંકમાં સી બનાવે, ક્યાં તો ઊંધો સી બનાવે, બરાબર? આ રીતનો સી બનાવે તો ત્યારે શું થશે? તો તેને અંતઃકોણ કહેવાશે, બરાબર? ચાલો, પછી અભિકોણમાં જો મેં આવી રીતે અભિ લખેલું છે, વત્તા પાડીને, વત્તા પાડીને એટલે સામ સામેના ખૂણા હોય તો તેને શું કહેવાશે? અભિકોણની જોડ કહેવાશે. તે જ રીતે અનુકોણમાં જો મેં એફ લખેલો છે નાનો, બરાબર? એટલે કે એફ આવી રીતે હોય, એફ આવી રીતે હોય, એફ આવી રીતે દોરેલો હોય, ક્યાં તો એફ આવી રીતે દોરેલો, આવી રીતે આકૃતિ બનશે અને ખૂણા બનશે તો તેને શું કહેવાશે? અનુકોણ કહેવાશે. જો આ ખૂણો, આ ખૂણો, આ ખૂણા સાથે આ ખૂણો, આ ખૂણા સાથે આ ખૂણો અને આ ખૂણા સાથે આ ખૂણો, આવી રીતે જોડ બનશે તો તેને શું કહેવાશે? અનુકોણ કહેવાશે. ચાલો જોઈએ આકૃતિમાં કઈ રીતે થાય. અંતઃકોણ માટે જુઓ, આ બનશે, આ ખૂણો બનશે અને આ ખૂણો બનશે. બીજો ખૂણો અંતઃકોણ માટે આ છે, આ ખૂણો બનશે અને આ ખૂણો બનશે, બરાબર? ચાલો, એટલે બે જોડ બનશે અંતઃકોણની.
બરાબર? ચાલો અભિકોણની વાત કરીએ. અભિકોણ માટે મેં બ્લુ કલરનો યુઝ કરું છું આ રીતે, બરાબર? જો અહીંયા એક તો ચોકડી બને, એટલે આની સામે આ ખૂણો અભિકોણનો કહેવાશે. તે જ પ્રમાણે આની સામે આ ખૂણો અભિકોણની જોડ કહેવાશે, બે જોડ બની. તે જ પ્રમાણે અહીંયા પણ જોડ બનશે, આની સામે આ ખૂણો બનશે અને તે જ પ્રમાણે આની સામે આ ખૂણો બનશે, બીજી બે જોડ બની. એટલે ટૂંકમાં કેટલી જોડ બને છે? ચાર જોડ બને છે. ચાલો આગળ કરીએ, અનુકોણની ચર્ચા કરીએ. અનુકોણ માટે મેં જરાક ડાર્ક પેન અને થોડુંક વધારી દઉં છું. ઓકે, અનુકોણમાં મેં આ રીતની પેન લઉં છું. એફ બનવો જોઈએ, બરાબર? ચાલો, તો કાં બને એફ? આવી આ એફ બનશે, આ ખૂણો બનશે એક રીતે અને આ ખૂણો બનશે એક રીતે, એટલે એ શું બનશે? અનુકોણની જોડ બનશે. એ રીતે આ ઊંધો એફ બનશે તો એ પણ અનુકોણની જોડ બનશે. તે જ રીતે આખું ઊંધું કરવા જાઓ તો પછી આ એફ ઊંધો બની જશે તો એનો આ ખૂણો બનશે, અને આ બાજુ પણ ઊંધો એફ બનશે તો આ ખૂણો બનશે, બરાબર? એટલે કે આ ચારે ચાર આકૃતિ જેવી બનશે તો તે ખૂણાને શું કહેવાશે? અનુકોણની જોડ કહેવાશે. એ પણ કેટલી બનશે? ચાર બનશે, બરાબર મિત્રો? તો આ થઈ ગયો અંતઃકોણ, અભિકોણ અને અનુકોણની જોડ કહેવાશે. નામ આપેલા છે તો એ પ્રમાણે તમે ખૂણા લખી શકો છો, બરાબર? ચાલો આગળ જોઈએ.